દાઉદી વોરા સમાજના ધર્મગુરુ આજે રાજકોટ પધાર્યા હતા. તેઓનું રેસકોર્સ મેદાનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ ગોંડલ જવા રવાના થયા હતા અને તેઓ સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા છે. His Holiness doctor Syedna વ મૌલાના અબુ જાફરુસ સાદિક અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ વિશ્વભરના લાખો દાઉદી વોરા સમાજના 53માં દાઈ અલ મુતકલ ને તેઓમાં આધ્યાત્મિકતા, શ્રદ્ધા, ભક્તિ, ભાઈચારો, સર્વધર્મ ભાવના, માનવજાતની સેવા, ભલાઈના કામો કરવાની અદ્ભુત ભાવના ભરેલ પડેલ છે. ગુજરાત સરકાર દ્વારા દાઉદી વોરા સમાજના ધર્મગુરુને સ્ટેટ ગેસ્ટ તરીકે આમંત્રિત કરાયા હતા. અહેવાલ વિજય મકવાણા.
من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. ખુદાનું હમદ, ખુદાનું શુક્ર કે ખુદાએ આપને ઈમાનની દૌલત દિલોના અંદર ઘણી અને ઘણી છે. એ મોહબ્બતના સબબ તમામ આમાલ આપના ખુદા કબૂલ કરે છે. એ અહલે વલાએ કાઠિયાવાડ રાજકોટ, તમે સગલા મોહબ્બતના લોકો છો, ખિદમતના લોકો છો, ફિદા થાનાર લોકો છો. બાબાજી બાકી રાખજો, રોજીના દરવાજા ખુદા ખોલી આપજો, કોઈ દેન હોય ખુદા અદા કરજો, તમારા દીનને ખુદા સલામત રાખજો. બાબાજી સાહેબ ઘણા તમક્કુનસી અહીંયા આવીને તમારા શહેરના અંદર તમક્કુનસી આવે ઇન્શાઅલ્લાહ. હાથમાં છે, પગમાં લોખંડના મોજા પહેર્યા હોવા છે. હુસૈનના નજદીક આવીને ઠોકર મારી, હુસૈન જમીન પર લેટી ગયા. લઈન શિમર બેઅદબી કરીને સિક્કીનનો ટુકડો હુસૈનના સીના મુબારક પર મૂકી ગયો અને બૂટા ખંજર શિયા હુલકૂમ પર 12 રગડા ફેરાયા. હુસૈન પર તારું ખંજર યા નહીં ચાલતું, રસૂલુલ્લાહની દોસ્ત ઉઠી જાય ત્યાંથી. એને ઉઠવું જ પડ્યું. હુસૈનીએ સદકો દીધો. તમામ મુમિનીન સગલા કયામતના દિન લગ આવશે, એના હકમાં હુસૈનીએ દુઆ કીધી. લઈન શિમરીએ બદન અથરથી માથા મુબારક જુદું કરી નાખ્યું. યા હુસૈન. અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન.
આજે રાજકોટમાં દાઉદી વોરા સમાજના ધર્મગુરુ his Holiness doctor Syedna Abu Jafar Sadiq Ali Kadar Mufaddal Saifuddin સાહેબ તવલ્લા ઉમરાહુ શરીફ आज राजकोट मुंबई से पधारे हुए हैं। आज इधर રાજકોટમાં દાઉદી વોરા સમાજના સર્વે લોકોએ એનું ભવ્ય સ્વાગત કર્યું અને સૈયદના સાહેબ તવલ્લા ઉમરાહુ શરીફે રાજકોટમાં અહીં એમએસપી સ્કૂલ બને છે તેનું ઉદ્ઘાટન માટે ખાસ પધારશે તેવું જણાવ્યું હતું. અને દરેક રાજકોટના દાઉદી વોરા સમાજ તથા સમગ્ર સૌરાષ્ટ્રમાંથી દાઉદી વોરા સમાજ આવેલો છે અહીંયા, અને દરેકને સૈયદના સાહેબે ખાસ આશીર્વાદ આપ્યા છે. અને અહીંથી સૈયદના સાહેબ ગોંડલ જશે, ગોંડલમાં મસ્જિદની ઇફ્તિતાહ કરશે, ત્યારબાદ કાલાવડ જશે, ત્યાં મસ્જિદની ઇફ્તિતાહ કરશે, ત્યાર પછી જામનગર જશે, ત્યાં ઉર્સ મુબારક મોટા બાબા ઇસ્માઇલ બદરુદ્દીન સાહેબના ઉર્સ મુબારક હાજરી આપશે. અને સગલા મોમિનોને ખાસ સૈયદના સાહેબે ઉર્સ મુબારક આવવાની અરજ કરેલી.